વોંધ ગામે ભુ માફીયાઓ દ્વારા જમીન દબાણ કરાતા જાગૃત નાગરિકોએ રજૂઆત કરી.
ભચાઉ તાલુકાના વોંધ ગામે ખુલ્લી જગ્યા પર દબાણ કરવામાં આવ્યું છે. વોંધના નદી વિસ્તારમાં મોટા પ્રમાણમાં દબાણ કરવામાં આવ્યા તેમજ ગૌશાળા પાસે દબાણ કરી દુકાન તેમજ મકાન કરીને મોટા ભાડા વસૂલ કરી મોટી તગડી કમાણી કરી રહ્યા છે. વોંધ ગામમાં ઠેક ઠેકાણે ગેટ લગાડી કાયદાનું ઉલ્લંઘન કરી સ્થાનિક લોકોને મુશ્કેલીઓ વેઠવી પડી રહી છે. વોંધ ગામતળ વિસ્તારમાં રાત્રિના સમયે ઇમરજન્સી આરોગ્ય જરૂર પડે ત્યારે ગેટમાં આલીગઢી તાળા લાગ્યા હોય છે. ચાવી ગોતીને આવે ત્યારે લોકોના જીવનો ભોગ દેવો પડે છે. આ બાબતે વોંધ ગામના જાગૃત નાગરિક વેલાભાઈ છગનભાઈ કોલી, અનિલભાઈ કાનજીભાઈ, પ્રવીણભાઈ વેલા, બિજલભાઈ, ઇલિયાસભાઈ વગેરે ગ્રામજનોએ મીડિયા સમક્ષ રજૂઆત કરી હતી. રિપોર્ટ બાય ગનીભાઈ કુંભાર.
મારું નામ વેલાભાઈ બીજલ. રજૂઆત અમારી એ કે કોઈ બી દબાણ અમારામાં દબાણ છે નદી વિસ્તાર ગામના અંદર દબાણ છે સાહેબ, અને બાકીની દબાણો બધી ચાલી તો દબાણ જ છે સાહેબ.
ગામની અંદર દબાણો છે બધા.
જમીન વિશે દબાવીને બેઠા છે.
જમીન વિશે દબાઈને બેઠા છે.
મારું નામ અનિલ કાનજી કોહલી અને અમારા ગામની અંદર સાહેબ દબાણો થઈ રહ્યા છે. જેવી રીતે કે નદીમાં છે, નદી વિસ્તારની અંદર આખી નદી દબાણ કરેલી છે. ખરા વિસ્તારની અંદર બધા દબાણ કરેલા છે. અંદર ગામની અંદર દુકાનો બધી દબાણ કરેલી છે. આસપાસ ગામમાં કે સીમમાં બધી રીતે ખૂબ દબાણ બહુ થઈ રહ્યું છે સાહેબ. આ બાબતની અંદર સાહેબ અમારી એવી માંગ છે કે આ બધા દબાણ દૂર થવા જોઈએ, હટવા જોઈએ આ સાહેબ બધા.